બહિયલ ગામ મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યો હતો. કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યના પર્યટકોના મોત નીપજતા તેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશભરમાં પડ્યા છે. આતંકી તત્વોને તેના આકાઓ સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તેવો સમગ્ર દેશમાં લોકજુવાળ ઊભો થયો છે. ત્યારે આતંકી ઘટનાના વિરોધમાં બહિયલ ગામમાં પણ પહેલગામમાં નિર્દોષ પર્યટક પર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે રીતે 27 હિન્દુઓની હત્યા કરવામાં આવી તેના વિરોધમાં સમસ્ત બહિયલ ગામ દ્વારા વિરોધ પ્રદર્શન સાથે અને મૃતકોને 2 મિનિટ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ખાનગી સરકારી કર્મચારીઓ તેમજ ગ્રામજનો અને આગેવાનો હાજર રહ્યા. તેમજ બપોર સુધી ધંધા રોજગાર બંધ રાખી બહિયલ કુમાર શાળામાં વિરોધ પ્રદર્શન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. બહિયલ ગામના સરપંચ શ્રી દ્વારા બહિયલ ગામની એકતા કાયમ રાખવા સૌ જનતાને નમ્ર અપીલ કરવામાં આવી. સાથોસાથ બહિયલ ગામ મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યો. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.